સાહેબ, તમને રિક્વેસ્ટ છે, આ બેરીકેડ હટાવી લો.
આ બેરીકેડ લગાવીને ટોળું તમે કર્યું છે સાહેબ, અમે નહીં કર્યું.
આના લીધે ટોળું કર્યું. તમે આખો રસ્તો રોકી લીધો, આખો આ રાજપીપળાનો રોડને બાનમાં લઈ લીધો છે અને અસંખ્ય લોકો અહીંયા ઉભેલા છે, બધાને બાનમાં લીધા છે આ બેરીકેડ લગાડીને.
તમે જવા દો ને, ટોળું ના થાય સાહેબ.
તમે બધાને રોકી લીધા છે અને ગાડીઓને નથી જવા દેતા અને વ્યક્તિને પણ નથી જવા દેતા.
આમાં તમામ પ્રકારની પબ્લિક છે સાહેબ, તમે દરેક લોકો હેરાન થાય છે.
એટલે આ ગેરકાયદેસર કાવતરું છે, તમારું ગેરકાયદેસર કામ છે, આયોજિત કાવતરું છે, આ આયોજિત કાવતરું છે, ષડયંત્ર છે.
સાહેબ, તમે પબ્લિક ને હેરાન કરવાનું બંધ કરો, હટાવો જલ્દી.
અમને કેમ રોકવામાં આવતા છે એ સવાલ છે. તમને આ જાણી જોઈને બેરીકેડ મૂકીને રોકવામાં આવતા છે.
આ જાણી જોઈને ચૈતરભાઈના સમર્થકોને રોકવાનો પ્રયાસ છે. આમ આદમી પાર્ટીને અને આમ આદમી પાર્ટીના જે કંઈ પણ નેતાઓ છે એમની જે વધતી જતી જે જનપ્રતિનિધિની જે એમની લોકચાહના છે એ રોકવાનો પ્રયત્ન છે આ પોલીસને આગળ કરીને. એટલે સાહેબ, અમારે પોલીસ સાથે કોઈ સંઘર્ષમાં નથી ઉતરવું. અમે કાયદાકીય, તમે અમને કાયદા ભણાવો છો, અમે કાયદામાં રહીને જ અમારી કામ કરીએ છીએ. પણ પોલીસ જાતે જ્યારે અમને કાયદા ભણાવવા આવી રહી ત્યારે પોલીસ જાતે કાયદા ભૂલી રહી છે. એટલે મહેરબાની કરી તમે અમને પરિપત્ર આપી દો એટલે અમે અહીંથી બધા પાછા જતા રહીએ. તમે પરિપત્ર આપી દો ને, તમે બાર વાગ્યાના એક વાગ્યાના અહીંયા આગળ અમને બધાને જ અહીંયા આગળ ઊભા
તમે ખોટી રીતે બેરીકેડ લગાવીને રોકો નહીં અમને.
કાયદાની વાત કરો છો ને તમે બી લગાડો સાહેબ, અમે તો પાલન કરીએ છે, તમે બી પાલન કરો કાયદાનું.
રાખ્યા ત્યારે કાયદો તમારે પણ એ સમજવાની જરૂર છે, પાલન કરવાની તમારે પણ જરૂર છે.
તમે બી ભણેલા લાગો છો, અભણ નહીં.
હું તમને કલાક પહેલા કીધું તું, ફરીવાર કહું છું, તમે ટોળું ભેગું કરી સંઘર્ષ કરી પોલીસ અને પ્રશાસનને સહકાર નથી આપતા.
અમે કોઈ ટોળું ભેગું કર્યું નથી. નહીં નહીં સાહેબ, મને એવું કહો, સાહેબ મને એવું કહો,
હું તમને ફરીવાર કહું છું, તમે ટોળું વિખેરાઈ જાઓ. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ તમે બગાડી રહ્યા છો.
અમે નથી અમે નથી બગાડી, અમે નથી બગાડી.
સાહેબ, તમે ડેમ બનાવો ને પાણી આપોઆપ સંગ્રહ થાય.
આ રોકી
બીજી વસ્તુ, બીજી વસ્તુ,
સાહેબ, તમે બેરીકેડ મૂકો ને લોકો આપોઆપ ભેગા થાય.
બેરીકેડ રોકીને કાયદા વ્યવસ્થાની પરિસ્થિતિ પોલીસ બગાડી.
તમે અમારી પાસે
પોલીસ ગેરકાયદેસર રીતે અટકાવી રહી છે અમને.
તમે તમે
સાહેબ, અમને પેપર બતાવી દો એટલે અમે લોકો જતા રહીએ.
પોલીસ ગેરકાયદેસર રીતે અમને અટકાવી રહી છે.
તમે ખાલી પરિપત્ર આપી દો, અમે ખાલી
તમે અમને પેપર બતાવી દો એટલે અમે લોકો જતા રહીએ.
પેપર બતાવી દો એટલે અમે નીકળી જઈએ.
પરિપત્ર માંગીએ, તમે પરિપત્ર નથી આપી રહ્યા.
હા,
અમે અમે
પરિપત્ર આપી દો ને સાહેબ,
એ સાહેબ, એવું જાહેરનામું તો સાહેબ જાહેરનામું બતાવી દો સાહેબ.
જાહેરનામું આપો.
જાહેરનામાની અમને કોપી આપી દો એટલે અમે જતા રહીએ.
આ ગેરકાયદેસર રીતે પોલીસે અમને અટકાવ્યા છે.
હમણાં જ અહીંથી જતા રહીએ. અમે એક વાગ્યાના બાર વાગ્યાના કહીએ છીએ,
એસપી સાહેબે કઈ પ્રોસીડ કર્યું, કોઈ બી કર્યું તો બતાવો ને સાહેબ.
અમને અટકાયત કરી, અમારા વ્યક્તિગત અધિકારોનું
તમને શું કાં ગભરાવ તમે?
સાહેબ, અમારા ચૈતરભાઈ વસાવાને એરેસ્ટ મેમો આપ્યા વગર એરેસ્ટ કરી લીધા હતા.
હનન કરીને બાનમાં લીધા.
હવે તમે અમને બી એરેસ્ટ કરવા માંગતા તો અમને બી એરેસ્ટ કરી લો સાહેબ.
અમને બાનમાં લીધા. સમગ્ર આદિવાસી સમાજના દક્ષિણ ગુજરાતના આગેવાનોને અહીંયા બાનમાં લીધા છે તમે ગેરકાયદેસર રીતે. કોઈનો ફોન આવ્યો ખબર નહીં, કોઈના ફોનથી કર્યું આ તમે?
લીગલી કરો ને સાહેબ, કોઈના દબાણમાં કેમ કરો છો? લીગલી કરો ને જે હોય તે.
કોઈના ફોનથી કરો છો તમે? કોઈના ફોનથી કરો છો સાહેબ તમે?
કોઈ ટોળું ભેગું નથી
કોઈનો ફોન આવ્યો તમારી પર?
સાહેબ, અમને રોકવા માટેનો તમારા પાસે પેપર હોય તો અમને બતાવી દો સાહેબ.
કોના ફોનથી કરો છો સાહેબ તમે? આ રોડ પર તમે અટકાવેલો.
સાહેબ,
એવું નહીં કરો.
અમે કોઈ ટોળું ભેગું નથી કર્યું.
ટોળું ટોળું તમે ભેગું
ટોળું ભેગું કરવા
કોઈના ફોન પર કામ
કર્યું છે આ બેરીકેડ
માટે આ તમે મૂક્યું
નહીં કરો સાહેબ.
લગાવીને.
સાહેબ, તમે ટોળું
સાહેબ, આ બેરીકેડર છે સાહેબ, તમે હટાવી દો ને એટલે બધું ક્લિયર થઈ જાય.
કોઈના ફોન પર કામ નહીં કરો સાહેબ. સાહેબ, કોઈના ફોન પર કામ નહીં કરો. આને હટાવી લો, અમને જવા દો.
કોઈ નથી કરતું, કોઈ નથી કરતું.
અમને અમારી ગાડીઓ કોઈ કોઈ ઉશ્કેરતું નથી.
તમે વારંવાર એ કરો
તમે વારંવાર આ બેરીકેડ મૂકીને અમને એ કરો છો.
તમે એના જવાબદાર તમે રહેશે, એના જવાબદાર
પોલીસ જાતે રહેશે,
જવાબદાર તમે રહેશો,
રહેશે.
પોલીસ રહેશે,
પોલીસ અને આ
એના જવાબદાર તમે રહેશો.
પોલીસ રહેશે.
બેરીકેડ વચમાં એ કરી ટોળું છે.
એનું કારણ પોલીસે આ બેરીકેડ મૂકી, બીજા કોઈએ નથી મૂકી.
આમાં કંઈ પણ થશે, કોઈ બી વ્યક્તિને ચક્કર આવી ગયા, કંઈ બી થશે તો એની જવાબદારી સંપૂર્ણ પોલીસની રહેશે.
પોલીસની જિમ્મેદારી રહેશે.
આ પોલીસે રોકેલા છે.
આ બધા સાહેબ સવારે ભૂખા પ્યાસા નીકળેલા છે ઘરેથી.
આ પોલીસે બેરીકેડ ઉભા કરીને ગાડીઓ રોકી.
ગુજરાત પોલીસની હવે
આ પાકિસ્તાન નો બોર્ડર નહીં, આ ગુજરાત પોલીસે રોકેલા છે અમને.
આ બેરીકેડ અમે ઘરથી લઈને નથી આવ્યા. આ આ- આ અમારી અમારી
આ ગુજરાત પોલીસે, નર્મદા
આ હટાવો ભાઈ.
અમારા વિસ્તારમાં અમને કેદ કર્યા.
જિલ્લા પોલીસે આ રોકેલા છે, એટલે આની અંદર અમે નહીં, આની અંદર અમે નહીં.
અમારા વિસ્તાર છે આ પાંચમી અનુસૂચિનો વિસ્તાર, બસો ચુમ્માળીસ એક આદિવાસી પ્રશાસન નિયંત્રણનો વિસ્તાર, એની અંદર અમને પોલીસે ગેરકાયદેસર રીતે કેદ કર્યા છે. આ બેરીકેડ મૂકીને અમને લોકોને બધાને હેરાન કરવામાં આવી રહ્યા છે. આગેવાનોને અહીંથી આગળ નથી જવા દેતા. ગેરકાયદેસર રીતે બાનમાં લીધા છે. ગેરકાયદેસર રીતે કોઈ બી એરેસ્ટ મેમો વગર, કોઈ બી પત્ર વગર, કોઈ બી લેટર વગર આ બધા લોકોને બાનમાં લઈ લીધેલા છે અહીંયા તમે અને રોડ રોકી રહ્યા છે.
અમે એક વાગ્યાના બાર વાગ્યાના તમારી પાસે પત્ર માંગીએ છીએ.
એના લીધે આ આ કાયદોની વ્યવસ્થા તમે બગાડી રહ્યા છો. એટલે અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આ હટાવી લો, એટલે અમે અહીંથી નીકળી જઈએ. અમારે ઘરે જવું છે, અહીંથી નીકળી જવું છે, અમારે ઘરે જવું છે, આ હટાવો.
હું તમને રિક્વેસ્ટ કરું છું કે પહેલા તમે ટોળું વિખેરાઈ જાઓ.
અમને રિક્વેસ્ટ કરીએ, તમે હટી જાઓ. અમે નીકળીએ, આ નીકળીએ, અમે નીકળીએ.
હા, અમને એવું લાગતું હોય સાહેબ, ગાડી તમે લઈ લો, તમારી
અમને જવા દો,
કાયદાની
તમારી બે ગાડી મૂકી દો અમારી પાછળ.
અમને આગળ જવા દો.
હટાવશો તો
અમે ટોળું કર્યું જ નથી. અમારી ગાડી અહીંયા વન બાય વન તમે ઊભી રાખી એટલે આ ટોળું, એટલે આ લોકો ભેગા થયા.
આ ગાડી
અમે એ તમારી ગાડી છે ભાઈ, આ
સાહેબ, એ તમારી જ ગાડી છે.
તમારી ગાડી છે એ ભાઈ, એમની પીસીઆર વાળા કાળા કલરની થાર કોની છે?
તમારી ગાડી છે, જો ને અમે ટોળું નથી કર્યું.
એ ખબર નહીં, એ એમએલએ સાહેબ
એ પૂછો ડ્રાઈવરને શોધો, અમને નથી ખબર.
હવે એ
અમારી ગાડી અહીંથી જવા દો.
એમએલએ સાહેબની છે, એમએલએ સાહેબની ગાડી છે.
સ્કોર્પિયો કોની છે ખબર નથી. અમે અમારી, મને મારી બ્રેઝા હું લઈને આવ્યો છું, મને ખબર છે બ્રેઝા
મારી ગાડી મારી ગાડી નાની છે એ મને ખબર છે. આ ગાડી અમારી ખબર નથી અમને.
એ ખબર નથી.
અમને જવા દો અહીંથી, નીકળવા દો.
અહીંયા જ છે સાહેબ,
અમારી ગાડી તો સાહેબ છેક પાછળ છે સાહેબ. અમે તો પાછળથી ચાલતા ચાલતા અહીંયા આવ્યા કે કેમ બ્લોક કરેલું છે જોવા માટે.
મોકલી આપીએ.
અહીંયા વન બાય વન ગાડી આના લીધે ઊભી રહી છે.
આમાં સાહેબ પબ્લિક, સામાન્ય પબ્લિક હેરાન થાય છે. અમારે અહીંયા ખુલ્લા કરી દો.
આ બેરીકેડ ના લીધે One by one.
ભાઈ ખેસ
આ ખેસ પહેરી લો, આ ખેસ પહેરી લો.
ખેસ પહેરો, ભાઈ, ખેસ પહેરો ભાઈ, ખેસ પહેરો,
ના ચાલો, ત્યાં બેઠા છે એ લોકો.
આ હેરાન કરી રહી છે સાહેબ.
ખેસ પહેરો ભાઈ, ખેસ પહેરો,
પગાર પ્રજાના ટેક્સમાંથી આવે છે સાહેબ, નથી કઈ કમાલમ નથી આવતો.
ખેસ પહેરો ભાઈ, ખેસ પહેરો,
આ કમલમમાંથી તમારો પગાર નથી આવતો, પગાર જનતાના ટેક્સના
ખેસ પહેરો ભાઈ, ખેસ પહેરો.
આ તમે જોઈ શકો છો, બધા લોકો કેરના હેરાન થાય છે.
રૂપિયામાંથી આવે છે. અને આજે આ ભાજપના ખેસ પહેરી લેવા જોઈએ આ નર્મદા જિલ્લા પોલીસે, કારણ કે ભાજપ પ્રેરિત આ નર્મદા જિલ્લા પોલીસ આજે વલણ કરી રહી છે, ત્યારે આ ભાજપના જે ખેસ છે પહેરી લો એટલે ખબર પડે.
આ ખેસ તમે પહેરી લેવા જો સાહેબ. આજે પ્રજાને તમારી પર ભરોસો હોય એવું કઈ કામ કરો. પ્રજા પોલીસ પ્રજાની રક્ષક છે, નહીં સાહેબ ભક્ષક. થોડી માનવતા તો રાખો તમે લોકો. આ કોઈ આતંકવાદી નથી, ભારત દેશના નાગરિકો છે.
આ ભાજપના ખેસ પહેરી લો તો પછી આ પહેરી લો.
સાહેબ, હવે તો બેરીકેડ ખોલી દો સાહેબ. હવે લોકો ત્રાહિમામ થઈ
ના
આ તો
ગયા છે, લોકો
અમે
એક વાઘરી ઉપર દાગ લગાડવાનું એક ષડયંત્ર છે.
હેરાન થઈ ગયા છે. લો એન્ડ ઓર્ડર ના બગડે એના માટે પણ સાહેબ, અમે ક્યાં બગાડ્યો છે લો એન્ડ ઓર્ડર?
હા, બસ બસ, હા, બસ જવા દો. અમે અમે ક્રિમિનલ છે?
અમે કોઈ
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
નુકસાન
અમે કોઈ ક્રિમિનલ છે?
છતાં નથી મળતો એમ નહીં,
અમે ક્રિમિનલ છે? અમે ક્રિમિનલ છે કોઈ?
અમે સાહેબ ક્રિમિનલ તમને બતાવો સાહેબ.
અમે ક્રિમિનલ છે કોઈ?
ભારત દેશના નાગરિક છે.
અમારા માટે એક પણ કોઈ માટે ગુનો નથી.
આર્ટિકલ ઓગણીસ થી એકવીસ સ્વતંત્રતાની હરવા ફરવાની બધી રીતના છૂટ આપે છે સાહેબ.
અમે ક્રિમિનલ નથી.
તમે જાહેર રસ્તો રોકીને
લો ઓર્ડર
એમ નહીં,
સાહેબ કરી રહ્યા છો.
આ તો એનો લેટર લાવો, લો એન્ડ ઓર્ડર નો લેટર લાવો.
હું એક વકીલ છું, આ એક આગેવાન છે સાહેબ, હવે કોઈ ક્રિમિનલ નથી.
ક્રિમિનલ નથી અમે.
બધા એ બાજુ, હા, બધા આ બાજુ
અમે આગેવાન છે, આદિવાસી સમાજના અધિકાર માટે લડીએ છીએ, કોઈ ક્રિમિનલ નથી.
અમને બોલવાનો સાહેબ એટલો તો અધિકાર છે અમને.
અધિકાર તો
તો એનો નંબરનો ધંધો નથી કરતા સાહેબ, અમે અમે બુટલેગર નથી, અમે યુવાન છે, એટલે આ ખોટું છે.
અમે છે ને એક એક ગાડી લઈને જવા દીધી ગાડી પોલીસ તમારી આગળ બી છે સાહેબ, અમે તમે નહીં લેવાના.
આ હટાવી દો, અમને જવા દો, અમને જવા દો, અમને
કાયદો નથી સાહેબ.
પરિપત્ર આપી દો ને, પણ કેટલું સંઘર્ષ કરવાનો અમારે?
અહીંથી જવા દો. આ બધાને ભૂખ લાગી છે ભાઈ, કોઈને ચક્કર આવી ગયા, કઈ અહીંથી જવા દો.
પેલા નાના નાના બાળકો, નાના છોકરાઓ હેરાન થાય છે.
લોકોને હેરાન કરો છો તમે.
તમે તમે પરિપત્ર મંગાવી લો એટલે આ બધું પૂરું થાય અહીંયા.
સાહેબ,
હું બાર વાગ્યાનો કહું છું કે પરિપત્ર આપો, પરિપત્ર આપો, તમે પરિપત્ર નહીં આપતા.
તમે કહો છો law and order,
તમે કાયદામાં, અમે તમને કાયદાનું જો પાલન કરતા હોય તો અમે સલામ કરીએ છીએ, પણ કાયદાનું પાલન ક્યાં થાય છે સાહેબ?
law હા, law and order,
આજે તમે પબ્લિકને કહો છો, પણ તમે પણ કરો ને.
એ ખાલી અમારે જ કરવાનું.
law and order એ છે કે નાગરિકોને પોતાના અધિકારોને અધિકારોને વ્યક્ત કરવાનો અધિકાર છે.
આજે ભારતના સંવિધાનથી પર થઈને તમે ભાજપના ભાજપના ઈશારે તમે કામ કરી રહ્યા છો.
આર્ટિકલ ઓગણીસ એ લો એન્ડ ઓર્ડર છે. આ બંધારણનું હનન છે. તમે બંધારણને ઘોડીને પી ગયા.
ભારત દેશના બંધારણ જેવું કઈ છે જ નથી.
ભારતના બંધારણને તો માનો, ભાજપના બંધારણને નહીં માનો સાહેબ.
લોકતંત્રની હત્યા થઈ ગઈ છે.
ભણેલા ગણેલા લાગો છો સાહેબ તમે.
પોલીસ મેન્યુઅલને માનો, ભાજપ મેન્યુઅલને માનવાનું બંધ
એ જ બંધારણ ભણીને તમે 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 આજે
ભણેલા ગણેલા લાગે
કરો
પોલીસ બનેલા છો.
છે.
સાહેબ.
આ ખોટું.
ભાજપ મેન્યુઅલ થી કામ કરવાનું બંધ કરી દો.
ખેસ પહેરો ભાઈ, ખેસ પહેરો,
ભાજપનો ખેસ પહેરો,
અમને જવા દો, અમને જવા દો,
ખેસ પહેરો ભાઈ, ખેસ પહેરો,
જવા દો.
ભાજપનો ખેસ પહેરો,
ખેસ પહેરો ભાઈ, ખેસ પહેરો.
ભાજપનો ખેસ પહેરો. સાહેબ, ફોર ટોપી મૂકી દો, ખેસ પહેરી લો હવે.
પોલીસ તેરી દાદાગીરી, પોલીસ તેરી દાદાગીરી.
નથી તમારી પાસે કોઈ કાગળ.
આ આ
નર્મદા પોલીસ
સાહેબ, બે મિનિટ.
આ ધારાસભ્ય સાહેબની ગાડી જવા દો, ચૈતરભાઈની ગાડી જવા દો.
નથી કોઈ કાગળ તમારી પાસે? બાકી તમે અમને રજૂઆત કરી શકો છો કાગળ બતાવીને.
ચાલો, હા, એક ગાડી નીકળી જવા દો.
ભાઈ, પોલીસ.
આ તમે જોઈ રહ્યા છો,
શું થયું સાહેબ?
રહેલા છે હવે.
બ્રેક નહીં મારતો
એ અમારી ગાડી
વિડીયોમાં
અમે અહીં
ડ્રાઈવર તમારા
આવે છે, મારા ઉપર ગાડી ચડાવો છો, ગાડી પાછળ લો, ક્લિયર કરો રસ્તો, બિલકુલ નહીં ચાલે આમ.
છે સાહેબ, અમે અમે અહીં ઉભા છે, અમે નહીં ચડાવી.
તમે ગાડી ચડાવશો ઉપર,
સાહેબ, કોઈ ગાડી નથી ચલાવી.
ચલો ગાડી ગાડી ક્લિયર કરો, રસ્તો ક્લિયર કરો, ચલો નહીં ચાલે બિલકુલ.
તમે ધમકી આપો છો.
ચલો ભાઈ,
ના ના ના, શાંતિથી શાંતિથી ગેરકાયદેસર રીતે, ગેરકાયદેસર ગેરકાયદેસર રીતે નહીં કરો. અમને અટકાવો નહીં ગેરકાયદેસર.
આવી રીતે ખોટી રીતે ઉકસાવો નહીં.
આ બાજુ
ખોટી રીતે ધમકી નહીં આપો ને તમારું નામ લઈને આત્મહત્યા કરી લઈશું વિડીયો બનાવીને.
મારો સાહેબ અમને.
મારી નાખો સાહેબ, તમે અમને મારી નાખો અમને.
તમારું નામ લઈને આત્મહત્યા કરી લઈશું અમે. આવી રીતે ખોટી રીતે ધાક ધમકી આપશો તો
આ પોલીસ દાદાગીરી કરો અમારા.
નહીં કરવા તો તમે મજબૂર નહીં કરો.
અમે અમે હજુ અમારા વિસ્તારમાંથી કોઈને આહવાન બી નથી કર્યું. એક જ વાર જો આહવાન કરીશું ને, આખો રસ્તો અહીંયા ભૂરા ભરાઈ જશે.
ખોટું સંઘર્ષ નહીં કરતા.
ખોટો સંઘર્ષ નહીં કરતા. અમે બી શાંતિપ્રિય સમાજ છે, અમે બી શાંતિથી જ તમને કહીએ છીએ.
તમે સાહેબ
હા, અમે જો અમારા વિસ્તારમાંથી આહવાન કરીશું, જોજો પછી.
જાણી જોઈને ગાડીની સામે ઉભા રહી જાણી જોઈને કરે.
ઉભા રહેવાનું, ગાડી ચડાવી દેવાની નાટક કરતા તમને
આયોજિત કાવતરું, આયોજિત કાવતરું, નાટક જ કરે, આયોજિત કાવતરું.
તમે તો ખાલી એમ જ આવીને ઉભા રહી જાઓ.
લોકોને ફસાવવા માટે, આગેવાનોને ફસાવવા માટે જાણી જોઈને ગાડીની વચ્ચે આવી.
હમણાં કરીને બતાવીશું.
હવે એવું આટલા બધા બેરીકેડ મૂકી, તમને કોઈ ચડાવે? પોલીસને કઈ ગાંડા છે કે કોઈ ચડાવે, કોઈ મારે કે પોલીસને?
ભણેલા છે અમે બી, વેલ એજ્યુકેટેડ છે.
કાયદાની ભાન છે. તમે ગેરકાયદેસર રીતે અટકાવવાનો સીન સપાટા ક્રિએટ કરો છો જાણી જોઈને.
અમે તો ધક્કામુક્કી કોઈના પર ગાડી ચડાવવાના.
સારું પ્લાનિંગ તો સારું કરો, ભાજપ વાળા પાસે કઈ શીખો.
અભણ છે બાજુ વાળા, કાંથી શીખે?
એટલે બે નંબરનું પ્લાનિંગ ભાજપનું આવડે.
બધા અંગૂઠા બાજુ છે ને મંત્રી.
કેટલાક પોલીસ કર્મી આદિવાસી હશે? તમે લોકો બી તો શરમ કરો.
પછી અમારે તમારા જ લડ્યા કરવા.
નાગરિક છે ને, સામાન્ય નાગરિક તો છે.
ઉપર જઈને નીચે ના પણ જવા દો ને તમે. આ બાજુ
અમને લડતા પણ આવડે છે ને મરતા પણ આવડે છે.
મંત્રીઓ અભણ છે પણ તમે તો ભણેલા છો ને ભાઈ.
ત્યાં બંધ કરજો.
ગાડી ચડાવવાની
કેસ માર લો.
ડ્રાઈવરની જગ્યાએ આપણને આપણે થોડી ગાડી ચલાવતા છે.
ઘડીકમાં આર્મીઓને આગળ કરે, ઘડીકમાં પોલીસોને આગળ કરે, ઘડીકમાં એસઆરપીને આગળ
લડવાનું.
બે કલાકથી મેં ભાજપના કાર્યકર્તા છું, એમએલએ સાથે વાત કરાવું છું. મેં તમને કીધું કે મારી ગાડી ખાલી જવા દો.
કોઈ ઇમરજન્સી સિવાય કોઈ ગાડી નથી ગઈ, બરાબર?
એટલે ભાજપ વાળાને જવા દેવાનું કે?
હાલા ભાઈ, ભાજપ વાળાને એટલે જવા દેવાના એવું.